નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પંદર બે બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જાડી મગફળીથી, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પંચ્યાસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો રૂપિયા પૂરા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકત્રીસથી બારસો ને એકાણું રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો પચાસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને ત્રીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો છવ્વીસથી બારસો ને છત્રીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ઓગણએંસીથી બારસો ને એક રૂપિયો, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો વીસથી બારસો ને સિત્તેર રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી અગિયારસો ને એકવીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા પૂરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને પાંચ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી તેરસો ને અગિયાર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો ચોપનથી બારસો ને બાણું રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી બારસો ને બાવન રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને એકસાઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકવીસથી બારસો ને છોતેર રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચુમ્માલીસથી તેરસો ને અગિયાર રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી અગિયારસો ને પચીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને નેવ્યાસી રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચોર્યાસીથી બારસો ને એકાવન રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર સિત્તેરથી અગિયારસો ને નેવ્યાસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો પચાસથી બારસો ને એકવીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી બારસો ને ઓગણચાલીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો ચાલીસથી બારસો ને સત્તર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો પચાસથી બારસો ને વીસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એંસીથી બારસો ને એકત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી અગિયારસો ને છોતેર રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો અગિયારથી બારસો ને છપ્પન રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એંશીથી બારસો ને છત્રીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંદરથી બારસો ને ઓગણસાઠ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.